હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. એટલે કે આ અહેવાલ સામે આવ્યા બાદ યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. દિયોદર તાલુકા પંચાયત કચેરીના સંકુલમાં જ જોવા મળી હતી ગંદકી. ગંદકીના ઢગલા હતા. કચરામાં દારૂની બોટલો અને દેશી દારૂની થેલીઓ પણ જોવા મળી હતી. ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય તાલુકા પંચાયત કચેરીની આગળ જોવા મળતું હતું. જો કે સવાલ એ ઊભો થાય છે કે દારૂની બોટલ અને થેલીઓ અહીં ક્યાંથી આવી? શું ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે? પોલીસ વિભાગની કામગીરી સામે પણ સવાલ ઉભા થયા છે. ત્યારે બુલેટિન ઇન્ડિયાનો અહેવાલ સામે આવ્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હોય. કચેરીની બહાર દિયોદર તાલુકા પંચાયત કચેરીના સંકુલમાં કચરામાં દારૂની બોટલો અને દેશી દારૂની થેલીઓ જોવા મળી હતી. ત્યારે આ અહેવાલ બુલેટિન ઇન્ડિયામાં પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું છે. અહેવાલ સામે આવ્યા બાદ યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દિયોદર તાલુકા પંચાયત કચેરીના સંકુલમાં જ જોવા મળી હતી ગંદકી. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. અહીં દારૂની બોટલ, દેશી દારૂની થેલીઓ પણ જોવા મળી હતી. ઘણા સમયથી અહીં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. જો કે સવાલ પણ એ થાય છે કે અહીં દારૂની બોટલ અને થેલીઓ આવી ક્યાંથી? શું ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે? આવા સવાલો ઉઠી રહ્યા હતા. ત્યારબાદ બુલેટિન ઇન્ડિયાનો અહેવાલ સામે આવ્યા બાદ તંત્ર સફાળું જાગ્યું છે. અહેવાલ સામે આવ્યા બાદ યુદ્ધના ધોરણે અહીં સાફ સફાઈ કરવામાં આવી રહી છે. દિયોદર તાલુકા પંચાયત કચેરીના સંકુલમાં જ કચરાના ઢગલા જોવા મળ્યા હતા. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. સાથે સાથે આ કચરામાં દારૂની બોટલો પણ હતી, દેશી દારૂની થેલીઓ પણ હતી. ઘણા સમયથી અહીં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ત્યારે બુલેટિન ઇન્ડિયાનો અહેવાલ સામે આવ્યા બાદ હવે તંત્ર સફાળું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે દિયોદર તાલુકા પંચાયત કચેરીના સંકુલ બહાર ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. કચરામાં ગંદકીના ઢગલા સાથે દારૂની બોટલો પણ હતી, દેશી દારૂની થેલીઓ પણ જોવા મળી હતી. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેવું લાગી રહ્યું હતું. ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ત્યારે બુલેટ ઇન્ડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. અહીં યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કલ્પેશ બારોટ લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો કલ્પેશજી, જે રીતે યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે સફાઈની, શું કહેશો?
કચેરીના પાછળના ભાગમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, જેને લઈને કચેરી આવતા અરજદારો પણ પરેશાન થઈ ચૂક્યા હતા. જે અંગે બુલેટિન ઇન્ડિયાના અહેવાલ પ્રસિદ્ધ કરતા તંત્ર હરકતમાં આવ્યું હતું અને યુદ્ધના ધોરણે સાફ સફાઈ કરવામાં આવી હતી. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ત્યાં આગળ દેશી તેમજ વિદેશી દારૂની બોટલો પણ જોવા મળી હતી અને આ બોટલો ક્યાંથી આવી તે પણ એક તપાસનો વિષય છે. જી
જી કલ્પેશજી, હું પૂછવા માંગીશ કે આ ગંદકીનો ઢગલો કેટલા સમયથી પડ્યો હતો? આ દેશી દારૂની બોટલો જે હતી કેટલા સમયથી અહીં પડી રહી હતી?
જી ગંદકીને ઘણા સમયો બાદ બ્રિટન ઇન્ડિયામાં અહેવાલ ચાલ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તેની કામગીરી હાથ ધરી હતી.
તો કલ્પેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જે રીતે દિયોદર તાલુકા પંચાયત કચેરીની સંકુલમાં જ ગંદકીને ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. ગંદકી તો હતી, સાથે સાથે તેના કચરામાં દારૂની બોટલો અને દેશી દારૂની થેલીઓ પણ હતી. ત્યારે સવાલ ઉભો થાય છે, ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે પણ અહીં દેશી દારૂ અને દારૂની બોટલો જોવા મળી હતી. ત્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલ સામે આવ્યા બાદ તંત્ર હવે સફાળું જાગ્યું છે અને અહીં યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે.
જે તાલુકા પંચાયત કેમ્પસમાં આપણે પાછળના ખૂણામાં જે કચરો પડેલો છે, એમાં કેવું છે કે જે શૌચાલય છે એ આપણે જર્જરિત હાલતમાં છે, એનું ડિમોલિશન કરવાનું છે. તે એના લીધે ત્યાં આગળ કેવું કે આજુબાજુના કંઈક એરિયામાં અહીંયા શૌચાલય આપણે નથી, એટલે લોકો અહીંયા વધારે આવે છે. એટલે આપણે એ શૌચાલયને ડિમોલિશન કરીશું અને જે ત્યાં આગળ કચરો છે એ ભેગો થઈ જાય છે એનો ડે ટુ ડે હવે નિકાલ એનો કરાવવો પડશે. એટલે જો ડિમોલિશન થઈ જશે કાર્યવાહી અને નવું ત્યાં આગળ શૌચાલયનું કંઈક મંજૂરીની અત્યારે પ્રક્રિયા ચાલુ છે, જો એ મંજૂર થઈ જશે એટલે આ કચરાનું પ્રશ્ન કાયમ માટે સોલ્યુશન થઈ જશે.